અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના કે ભારતના જ નહીં, સમગ્ર વિશ્વનું ધ્યાન પોતાના તરફ દોરનારી ઘટના વિશે આજે આપણે વાત કરવી છે. આ ઘટના ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલી છે. આ ઘટનામાં ભારતના લોકોની એકતા સમગ્ર વિશ્વના લોકોએ જોઈ. આ બનાવ વિશ્વના દસ મહત્વના બનાવોમાંનો એક માનવામાં આવે છે. વર્તમાન સમયમાં આ ઘટના ખૂબ જ અસરકારક અસર ઉપજાવે છે. ખાસ કરીને વર્તમાન સમયમાં જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા હોય છે તેમના માટે આ ઘટના વિશે સંપૂર્ણ માહિતી હોવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આ ઘટનાના પ્રશ્નો દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. આજે આપણે ચેનલ પર આ સમગ્ર ઘટના સાથે જોડાયેલા મહત્વના બનાવો વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવી છે, જેથી તમને પણ આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી માહિતી આ વિડીયોમાં મળી રહે. આ ઘટના છે આપણા ભારત દેશની સ્વાતંત્ર્ય ચળવળોમાંની એક ચળવળ એટલે કે દાંડીકૂચ યાત્રાની. હા મિત્રો, દાંડીકૂચ યાત્રા એ તે સમયની એક મહત્વપૂર્ણ ચળવળ હતી કે જેની નોંધ સમગ્ર વિશ્વે લીધી હતી અને આ ચળવળને દુનિયાના દસ મહત્વની ઘટનાઓમાં સ્થાન પણ મળ્યું છે. આ વાત છે ઈસવીસન ઓગણીસો ત્રીસની કે જ્યારે અંગ્રેજ સરકાર દ્વારા ભારતમાં થતા મીઠાના ઉત્પાદન પર અસહ્ય કર વધારો કરવામાં આવ્યો હતો. મીઠું એ લોકોના ભોજનના સ્વાદનો મુખ્ય પદાર્થ છે. ગાંધીજી, સરદાર પટેલ, જવાહરલાલ નહેરુ વગેરે દેશ નેતાઓએ આ કર વધારાને વખોડી કાઢ્યો, કારણ કે મીઠું એ દેશના દરેક વર્ગના લોકોની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુમાંનું એક છે અને જો અંગ્રેજ સરકાર મીઠા પર અસહ્ય કર વધારો કરે તે યોગ્ય કહેવાય નહીં. મહાત્મા ગાંધીજીએ દેશના લોકોને થતા આ અન્યાયી કર વધારા સામે અંગ્રેજ સરકાર સામે દાંડીકૂચ યાત્રા કરવાનું નક્કી કર્યું. મહાત્મા ગાંધીજીએ સરદાર પટેલ અને અન્ય દેશ નેતાઓને આ યાત્રાને સફળ બનાવવા માટે આયોજન કરવા જણાવ્યું. ગાંધીજીએ વાઇસરોય ઇરવિનને પત્ર લખી આ કર વધારો દૂર કરવા ભલામણ કરી, પણ વાઇસરોય ઇરવિને ગાંધીજીને મળવાની ના કહી દીધી. જેથી ગાંધીજીએ સાબરમતી આશ્રમ અમદાવાદથી નવસારી જિલ્લાના દાંડી બંદર સુધી દાંડીકૂચ કરવાનું નક્કી કર્યું. અંગ્રેજ સરકારને દાંડીકૂચ યાત્રા દરમિયાન સૌથી વધુ ડર સરદાર પટેલનો હતો, એટલે સાત માર્ચ ઓગણીસો ત્રીસના દિવસે રાસ ગામેથી તેમની ધરપકડ કરવામાં આવી.
ગાંધીજીને લાગ્યું કે આ અહિંસક ચળવળ ઉગ્ર સ્વરૂપ ધારણ ન કરે તે માટે તેમણે આઠ માર્ચ ઓગણીસો ત્રીસના દિવસે અમદાવાદની સાબરમતીના રેતીના મેદાનમાં હાજર હજારો લોકોની જનમેદનીને સંબોધતા કહ્યું કે આપણે અંગ્રેજ સરકાર સામે અહિંસક લડત ચલાવવાની છે. આ લડતમાં ઘણા લોકોની ધરપકડ કરવામાં આવશે, ઘણા લોકોને કદાચ દેશ માટે પોતાના પ્રાણોની આહુતિ પણ આપવી પડશે, પણ આપણે આ ચળવળ દરમિયાન શાંતિપૂર્વક આ લડત ચલાવવાની છે. આમ ગાંધીજીએ આઠ માર્ચના દિવસે નક્કી કર્યું કે બાર માર્ચ ઓગણીસો ત્રીસના દિવસે તે સવારે સાબરમતી આશ્રમથી દાંડી બંદર સુધી કુલ બસો ને એકતાલીસ માઇલની એટલે કે ત્રણસો ને સિત્તેર કિલોમીટરની યાત્રા કરશે. ગાંધીજીની આ યાત્રાને ઇતિહાસમાં દાંડીકૂચ તરીકે ઓળખવામાં આવે છે. દાંડી કૂચના આગળના દિવસે એટલે કે અગિયાર માર્ચની સાંજે પ્રાર્થના સભામાં ગાંધીજીએ દેશની જનતાને લડત માટે તૈયાર થઈ જવા માટે આહવાન આપ્યું. બાર માર્ચ ઓગણીસો ત્રીસની સવારે છ ને વીસ કલાકે ગાંધીજી અને તેમના ઇઠ્યોતેર સત્યાગ્રહીઓએ સુર સંગ્રામ કો દેખ ભાગે નહીં, દેખ ભાગે સોય સુર નહીં એ ગીત તથા હરિનો માર્ગ છે સુરાનો કાયરનું કોઈ કામ રે પ્રીતમનું ભજન અને ખરે સાહેબે રઘુપતિ રાઘવ રાજારામ ધૂન ગાઈને દાંડી કૂચની શરૂઆત કરવામાં આવી. પહેલા દિવસે સાબરમતી આશ્રમથી ગાંધીજી અને તેમના અઠ્યોતેર સત્યાગ્રહીઓ સાથે કસ્તુરબા પણ જોડાયા હતા, પણ તેઓ તેર માર્ચના દિવસે તેર માઇલનું અંતર કાપી અસલાલી પહોંચ્યા અને ત્યાં રોકાયા હતા અને કસ્તુરબા ચંડોળા તળાવેથી સાબરમતી આશ્રમ પાછા ફર્યા હતા. ગાંધીજી અને તેમના ઇઠ્યોતેર સત્યાગ્રહીઓ દાંડીકૂચ માટે આગળ વધ્યા. દાંડી કૂચના માર્ગમાં અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, બોરિયાવી, રાસ, જંબુસર, ભરૂચ, સુરત, નવસારી વગેરે નાના મોટા નગરો આવ્યા. દરરોજ બાર તેર માઇલનું અંતર કાપી જુદા જુદા સ્થળોએ રોકાણ કરતા અને ત્યાં સવિનય કાનૂન ભંગની લડત માટે લોકોને જોડાવા માટે આહવાન આપતા અને લોકોને સ્વચ્છતા, અસ્પૃશ્યતા નિવારણ, દારૂબંધી, વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરવો વગેરે કાર્યોમાં જોડાવા માટે હાકલ કરતા હતા.
દાંડીકૂચ દરમિયાન ગાંધીજીએ પ્રતિજ્ઞા કરી હતી કે મારો જન્મ બ્રિટિશ સામ્રાજ્યનો નાશ કરવા માટે જ થયો છે અને હું કાગડા કૂતરાને મોત મરીશ, પણ સ્વરાજ લીધા વિના આ આશ્રમમાં પગ નહીં મૂકું. દાંડી યાત્રાનો આંખે દેખો અહેવાલ પોતપોતાના સમાચાર પત્રો અને પુસ્તિકાઓમાં પ્રસિદ્ધ કરવા દેશ પરદેશના પત્રકારોએ મુલાકાત લીધી હતી. માર્ગમાં આવતા ત્રણસો જેટલા ગામોના મુખીઓએ પોતાના હોદ્દાઓના રાજીનામા આપ્યા. દાંડીકૂચ દરમિયાન વિદેશી કાપડનો બહિષ્કાર, દારૂબંધી, અસ્પૃશ્યતા નિવારણ, હિન્દુ મુસ્લિમ એકતા, સામાજિક સેવા કરવી, સરકારી નોકરીનો ત્યાગ કરવાના શપથ વગેરે અનેક રચનાત્મક કાર્યોનું આયોજન કરાયું અને તેને પ્રાધાન્ય અપાયું. મિત્રો, ત્રણસો સિત્તેર કિલોમીટર જેટલી કૂચ કરી પચીસમા દિવસે ગાંધીજી પાંચમી એપ્રિલે દાંડી પહોંચ્યા. દાંડીમાં મુસ્લિમ યજમાન સિરાજુદ્દીન વાસી શેઠે સ્વાગત કર્યું. ગામના આગેવાન શ્રી ડાહ્યાભાઈ દેસાઈએ પણ ગામ વતી ગાંધીજીનું ઉત્સાહભેર સ્વાગત કર્યું. જે મકાનમાં ગાંધીજી રોકાયા હતા તે સિરાજુદ્દીન શેઠનું મકાન તેમણે આઝાદી પછી રાષ્ટ્રને સમર્પણ કરી દીધું. આ મકાનનું છ એપ્રિલ ઓગણીસો એકસઠના રોજ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ દાંડી સ્મારક તરીકે ઉદ્ઘાટન કર્યું હતું. આ Dandiyatra દરમિયાન ગાંધીજીને ભરૂચ જિલ્લાના જંબુસરમાં ઘનશ્યામ બિરલા પણ મળ્યા હતા. મિત્રો, છ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ છ વાગ્યે સવારે સમુદ્ર સ્નાન કરીને છ ને ત્રીસ કલાકે ગાંધીજીએ દરિયાકાંઠેથી ચપટી મીઠું ઉપાડીને મીઠાના કાયદાનો ભંગ કર્યો. તે સાથે હજારો લોકોનો ગગનભેદી નાદ ગાજી ઉઠ્યો, નમક કા કાનૂન તોડ દિયા. મીઠાની ચપટી ભરતા એ યજ્ઞ પુરુષ બોલ્યા કે બ્રિટિશ સામ્રાજ્યની ઇમારતના પાયામાં હું આથી લૂણો લગાડું છું. મિત્રો, આ સાથે ગુજરાત તથા ભારતની પ્રજામાં અભૂતપૂર્વ જાગૃતિ આવી અને નાનકડી લાગતી આ ઘટનાએ બ્રિટિશ સલ્તનતના પાયા હચમચાવી નાખ્યા. શ્રી મહાદેવભાઈ દેસાઈએ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવી છે, કેમ કે સ્વરાજ્ય પ્રાપ્તિ માટે ગાંધીજી આશ્રમ છોડીને ગયા, પરંતુ આઝાદી મળી છતાં પછીથી ગાંધીજી આશ્રમમાં પુનઃ પાછા ન પધાર્યા. મિત્રો, સુભાષચંદ્ર બોઝે આ યાત્રાને નેપોલિયનની પેરિસ માર્ચ સાથે સરખાવેલ છે. તો મિત્રો, આ હતી આપણા મહાન દેશ નેતા, મહાન રાષ્ટ્રપિતા એવા ગાંધીજીની દાંડીકૂચ. મિત્રો, આ દાંડીકૂચ વિશે અવારનવાર પરીક્ષાઓમાં પ્રશ્નો પૂછાતા હોય છે, માટે આ વીડિયો છે એકવાર કે બે વાર જરૂરથી જોઈ લેજો, સાંભળજો મિત્રો. અને અમે તમારા માટે આ ચેનલ ઉપર જે દાંડીકૂચ છે તેને લગતા મહત્વના પ્રશ્નોનો એમસીક્યુ વીડિયો પણ ટૂંક સમયમાં મૂકીશું, જે તે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો મિત્રો, વીડિયો પસંદ આવે તો એક લાઇક આપી દેજો, અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને જે મિત્રો હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, best of luck, all the best, જય હિન્દ, અસ્તુ, વંદે માતરમ.